તો સવારના બધાને રામ રામ. તો સવારના સાડા પાંચ વાગી ગયા અને આપણે જાગી ગયા અને જાગતા જાગીને તરત જ તે આપણે બાઇકનો સેલ મારીને આપણે નીકળી ગયા વિરંગા.
अभी मजा आएगा ना भिड़ो।
કોઈ મજા કરવા જવાનું નથી, આપણે જાગીને તરત જ આપણે એક્સરસાઇઝ કરવા જવાનું છે. સવાર સવારમાં શરીર માટે એક્સરસાઇઝ જરૂરી છે, તો આપણે એક્સરસાઇઝ કરવા જવાનું છે.
अच्छा, हमको सिखा रिया है।
તો આપણે નીકળી ગયા સવાર સવારમાં અને આપણે જોઈ લીધું, આ જો રસ્તામાં આપણે બધું જોઈ જોતા જોતા પહોંચી ગયા મેદાનમાં. ગ્રાઉન્ડમાં પહોંચતા પહોંચતા આપણે જોઈ લીધું કે યુપીએસસીની તૈયારી ચાલુ છે. બધા બધા ભાઈબંધો યુપીએસસીની તૈયારી કરી રહ્યા છે અને અહીંયામાં ને એમાં આપણે એક ભાઈબંધ પણ આપણને મળી ગયો સવાર સવારમાં. તો આપણે સવાર સવારમાં આપણો ક્લાસમેટ દસમા ધોરણમાં આપણી સાથે હતો એવો વિપુલભાઈ ભરવાડ મળી ગયા છે. તો વિપુલભાઈ બે વર્ષથી તૈયારી લાગત કરી રહ્યા છે અને તો પણ એવું કહે છે કે સાલો મેળ તો પડતો નથી.
टेंशन नहीं लेने का, अपुन है ना।
તો વિપુલભાઈને એવું કહેતા આપણે પણ બીજો વીડિયો ચાલુ કરી દીધો અને જોઈ લો ગાઈસ, હજુ પણ લોકો તૈયારી કરી જ રહ્યા છે. તો સવાર પડી ગઈ, સવાર પડી ગઈ તો કેટલાક લોકો રમવા આવી ગયા, તો કેટલાક લોકો ઘરે જતા રહે. અને એવો આપણે નાનો એવો વીડિયો બનાવતા બનાવતા આપણે પણ હવે નીકળવાની તૈયારી કરી રહ્યા હતા. એટલામાં જોવો ગાઈસ, આ બધી તૈયારી ચાલુ રહી ચાલુ કરી રહ્યા ચાલુ છે. બધા ભાઈઓ તૈયારી કરી રહ્યા છે. તો એટલામાં આપણને નવઘણ મળી ગયો, નવઘણ આવી ગયો. તો કોલેજ સવાર સવારમાં આટલો બધો વહેલીને કોલેજ આવી ગયો તો મને તો આશ્ચર્ય થઈ ગયું. હું કહું
समझ रहे हो, समझ रहे हो आप?
પછી એટલામાં તો નગાએ સવાર સવારમાં હેપી ન્યુ યર કહી દીધું, વાતને પલ વાતને બદલી નાખી. હું કહું ચાલો કોઈ વાંધો નહીં. એટલામાં તો આપણો કિશન આવી ગયો. એટલામાં આપણો કિશન આવ્યો, કિશનનો બ્લોગ લીધો. કિશન કે યાર બડા હવે હું તો ના આવ્યો નહીં.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
તો એટલામાં આપણો ભાઈબંધ વિશાલ પણ મળી ગયો. વિશાલ કે શું મજામાં? હું કહું મજામાં મજામાં. તો એ વિશાલ કિશન કે આનો પણ વ્લોગ, હું કહું આ તો કિશનનો ભાઈબંધ, એનો વ્લોગ તો લેવો જ પડે. કે કિશન કે શું કે મજામાં? હું કહું મજામાં. કિશનનો કહું કેટલા વાગે આવ્યો? કિશન કે દસ વાગ્યાનો ગયો તો અબિયાલ આવ્યો કે ના આવ્યો વગર કે. હું કહું શું વાત કરે? તો કે સાચું માર કે બાપના હમ કે. તો હું કહું કિશનનો કોઈ કોઈ વાંધો નથી કે મારો બેટો નાયા વગર હતો તો કોઈ વાંધો નહીં, પણ સાલો ડીસીએમ કોલેજમાં કરી ગયો. ડીસીએમ કોલેજમાં તો બધા આટા મારવા માંડ્યો, જાણે કે પપ્પા પપ્પાને કોલેજ હોય ને એ રીતે. હું કહું શું વાત છે મારા બેટો, મને કે તું એ યાર, કે હું કહું સારું વાત. અને હવાર હવામાં આપણે રમી લીધું દડે, બે જ દડે રમતા રમતા એવી મજા આવી તો કિશને છક્કો માર્યો. કિશન ડાયરેક્ટ ગાડીએ દડો કાઢી દીધો. કિશન અને દડો લઈને ડાયરેક્ટ આપણે જઈએ બહાર, અને બહાર જઈએ એવા તો અને આપણે જેવા બહાર જેવા જો ડીસીએમ કોલેજમાં આટા મારતા મારતા કિશન થોડાક ગમમાં હતો. કિશન થોડો વિચારમાં સડી ગયો હતો. મને કે આવું થયું આવું થયું. હું કોઈ વાંધો, જિંદગીમાં આવતો થતું જ રહેવાનું, નાની મોટી જિંદગી છે અને જિંદગીમાં ટેન્શન નહીં લેવું. મેં હોસલો હાલતો હતો. કિશન કે thank you મારા ભાઈ, તું જ મારો સાચો ભાઈબંધ છો. એમાં એમાં એને ભાઈબંધ અરે બાજી પડે બા, મારા બેટા બત્તમ બત્તી આવી ગયા. અને હવારના નજારાનો આનંદ લેતા લેતા આપણે નીકળી ગયા ડીસીએમ કોલેજ બહાર અને જોતા જોતા જોઈ રહ્યા છીએ કે સાલું કોઈ આવતું કેમ નથી. અને વિચાર્યું તો ડીસીએમ કોલેજની ગેટ બહાર પણ પહોંચી ગયા, પણ સાલું તોય પણ કોઈ આવ્યું નહીં. તો પછી આ
તો ડાયરેક્ટ કરો. તો ગાઈસ, અમારી ચાવી અમારી ચાવી પડી ગઈ છે.
મળે તો કોમેન્ટ કરજો.
સો રૂપિયા સો રૂપિયા ઇનામ રાખવામાં આવ્યું છે.
दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
अभी और।
ચાલો મળીએ આઈટીઆઈ ડાયરેક્ટ, બરોબર?
આઈ જાય તો ઘડી.
તો આપણે કિશનને વેતો કરી દીધો. કિશનને કહું તું હવે નહીં ભાઈ આઈટીઆઈ આવજે ડાયરેક્ટ. તો કિશન કે હારું, પણ કોઈ તું કહેતો નહીં. હું કહું હારું, કોણ કહી નહીં કહેવાનું. કિશન કે હારું હાલો ચલો મળીએ પછી. હું કહું હારું ચલો, અને એવું કહીને હું પણ નીકળી ગયો. તો હવે સવાર સવારમાં કહું ચલો હવે બધા ભાઈબંધોને આપણે રામ રામ કહેવાનો ટાઈમ આવી ગયો છે, પણ તોય તે જોઈને હાલો ચલો થોડી ઘણી આપણે વિડીયો વિડીયો ઉતારી લેવી. અને હવે હું જઈ રહ્યો છે મારા બાઇક તરફ. અને જો આજ તો ભાઈ હતો નહીં ઘરે, તો ભાઈનું બાઇક બઠાઈ લીધું. જોઈ લ્યો, જો મસ્ત છે ને સ્પ્લેન્ડર. તો ચલો હવે આપણે બાઇક લઈને બાઇકનો સેલ મારી દઈએ. ચલો તો બાઇકને આ લગાવી ચાવી. હવે તમારો ભાઈ જઈ રહ્યો છે ઘર તરફ, કારણ કે બહુ કસરત થઈ ગઈ, કારણ કે બહુ કસરત કરીએ શરીર માટે સારી નહીં, કારણ કે હા ના કરો ને તમે ટાંટું બાંટું ભાગી જાય. જોઈ લો સવાર સવારનો કઈ વ્યૂઝ, કારણ કે સવાર સવારમાં ખેતરોમાં તો જુઓ કેટલો બધો ઝાકળ છે. જોઈ લો સવાર સવારનો વ્યૂઝ જોઈ લો ગાઈસ, આવું વાતાવરણ હોય છે સવાર સવારમાં. તમે વહેલા ઉઠો એટલે ટાઢ આવવાનું કારણ પણ આવતું હોય છે. જોઈ લો ગાઈસ, નાની મોટી બાકાજી કરતાં કરતાં આપણે પણ થોડું વાતાવરણ દેખાડી જ દેવી. અને જોઈ લો સુરત દાદાને નમસ્કાર કરી લેવી સવાર સવારમાં ગાઈસ. બધા ભાઈઓને જોઈ લો ગાઈસ, સવાર સવારમાં આવું વાતાવરણ હોય છે, બ્યુટીફુલ વાતાવરણ સવાર સવારનું. તો પછી સવાર સવારમાં એવું આપણે એવું લાગ્યું તો આપણે થોડી બાઇકની સ્પીડ વધારી દીધી અને સુરત દાદા ઉપર ફરીથી કેમેરો ઘુમાવી દીધો. અને સુરત દાદા ઉપર કેમેરો ઘુમાવીને સુરત દાદાના દર્શન કરીને આપણે પાછું રોડ ઉપર બાઇકને બાઇકનો કેમેરા સાથે ઘુમાવી દીધો. પા સુરત દાદા કેમેરો ઘુમાવી દીધો. એવું કરતાં કરતાં નાની મોટી બાકાજી કરતાં કરતાં આપણે રોડ ઉપર હવે પાછળ બે લીધો રહેશે આપણે રવિ. તો આપણે યારે બે ગયો ભાઈ, શું નામ તારું? રવિ. ચાહી નવું કાજીપુરા રમણપુર ચમ જવાનું?
હા,
હા, બાઇક ના જમ્પર બનાવવા રવિ એમને. તમારો કોઈ બનાવવા હોય તો કહેજો, બરોબર? તો રવિ હાય કહી દે, હાય કે હાય.